ધોરડો નામ સાંભળીને જ બધાને સફેદ રણ યાદ આવી જાય છે, પરંતુ રણ ઉત્સવના યોજાતા મેળામાં સ્ટોલ ફાળવવામાં કાળા કામ થતા હોવાની રાડ ઉઠી છે. ધોરડો ઉત્સવમાં સ્ટોલ ફાળવણી જોતા તે વહીવટી કાગડો બનાવી દેવાયું છે તેવી સ્થાનિક ગરીબ લોકોએ ફરિયાદ પરથી લાગે છે. તેમના દ્વારા જિલ્લા કલેક્ટર અને નિયામક ગ્રામ વિકાસ એજન્સીને કરાયેલી લેખિત ફરિયાદ મુજબ છેલ્લા પાંચ વર્ષથી સ્ટોલની ફાળવણી ડ્રો પદ્ધતિથી કરવામાં આવતી હોવાનું તેમને કહેવાય છે અને સ્થાનિક લોકોને ખબર જ પડતી નથી કે ડ્રો ક્યારે અને ક્યાં અને કેવી રીતે થાય છે. તેમને ડ્રો અંગે અગાઉથી જાણ કરી અને હાજર રહેવાની તક પણ આપવામાં આવતી નથી અને ખરેખર તો તે ડ્રો પદ્ધતિથી સ્ટોલની ફાળવણી થતી હોય તેવી રીતે કેટલાક દસેક જણાને દર વખતે ચોક્કસ જગ્યાએ જ સ્ટોલ મળી જાય છે. જો ડ્રો થતો હોય તો દર વખતે એક જ જગ્યાએ એક જ વ્યક્તિને કેવી રીતે સ્ટોલ મળે તેવો પ્રશ્ન સ્થાનિક લોકો ઉઠાવી અને સેટિંગ થતું હોવાની શંકા સ્વાભાવિક રીતે ઉઠાવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર અને ધારાસભ્ય દ્વારા આ પ્રકરણમાં અંગત રસ લઈ અને સ્થાનિક લોકોને મળી અને તેમની સમસ્યાને ઉકેલી તેમને ન્યાય આપવો જોઈએ. છેલ્લા પાંચ વર્ષથી ડ્રો ક્યાં થયો હતો તેની તપાસ કરી અને કોઈ વ્યક્તિ અને ખરેખર એક જ જગ્યાએ સ્ટોલ ફાળવવામાં આવ્યા હોય તો સમગ્ર સંચાલન કરનારને ન્યાયથી કામ કરવા તાકીદ કરવી જોઈએ. મુતવા ખમીસા રસીદ, ખેંગારદાના મારવાડા, ગુરુ બુધા મારવાડા, નરસિંહ મેઘા મારવાડા, શરીફ વલી નોડે, બિલાલ વલી મામદ, જુસબ જાફર બિયા, લુતફ મલ્લુક વગેરે પોતાની લેખિત સહી સાથે આ પ્રશ્ને રજૂઆત કરી ન્યાય આપવા વિનંતી કરી છે.
મારા જ ગામના વ્હાઇટ રણના મેળામાં અવારનવાર સ્ટોલ લગાડે, પણ એમને સ્ટોલ એવી જગ્યા ફાળવવામાં આવે કે ત્યાં એની રોજગારી કે ધંધો પૂરો ન પડે. આ વખતે મને વાત કરી ત્યારે મેં કીધું ધોરડાના ગ્રામ પંચાયતના કોઈ વ્યક્તિઓ તમારી સાથે ખરા? તો મને કીધું કે હા, ધોરડાના છે, પટગાર ગામ છે, ધોરડા ગ્રામ પંચાયતના છે, શેરમામન નામ છે અને બીજા એક ભાઈ છે, આ છે મુતવા છે. તો મેં કીધું તમે કાલે સોમવારે ભુજ આવી અને આવેદનપત્ર કલેક્ટરને અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીને આપણે ફાળવી દઈએ કે વારંવાર આ રીતે સ્ટોલમાં અન્યાય થતું હોય અને એકથી આઠ નંબરના એક એવા સ્ટોલ છે, ધંધો મોકો, ધંધાનો મોકો છે, જે વારંવાર કચ્છના નહીં પણ બહારના વ્યક્તિઓને કઈ રીતે સેટલમેન્ટ કરીને ફાળવામાં આવે છે, સ્થાનિક લોકોને અન્યાય કરવામાં આવે છે. આ બાબતે અત્યારે અમે આવીને આવેદનપત્ર તૈયાર કરી અમે દરેક પ્રેસમાં આપવાનું અને ચેનલનો કોન્ટેક કરવાનો અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક સાહેબ શ્રીને રૂબરૂ મળી અને આવેદનપત્ર રૂબરૂ આપ્યું છે અને તેમને એમ પણ કીધું છે કે સાહેબ, જો બે દિવસમાં આ બાબતે અમને મદદરૂપ કે ખુલાસો કરવામાં નહીં આવે તો અમે સ્થાનિક લોકો જે ધંધા રોજગાર મેળવવા માટે અમે મેળાનો બહિષ્કાર કરશું અને આગળની કાર્યવાહી પણ અમે કરશું. તો અમોને ચાર દિવસનો ટાઈમ આપ્યું છે કે ચાર દિવસમાં હું તમારા માટે નિર્ણય આપું છું. અહીંયા આવ્યા કચ્છ ઉદયની અંદર કચ્છની ચેનલમાં અમે અમારી રજૂઆત સરકાર સુધી પહોંચે, કલેક્ટર સુધી પહોંચે, ગ્રામ વિકાસ એજન્સી સુધી પહોંચે, રાજ્ય સરકાર સુધી પહોંચે. વ્હાઇટ રણ સ્થાનિક મેળાનું આયોજન જે કરવામાં આવે છે, વાતો રોજગારીની થાય છે, પણ અંદર જે બીજા મોટા માથા આવે ને આવી રીતે ગરીબ માણસોને એક સાઈટમાં કરી અને ધંધાનું પોતાનું સ્વરૂપ આપી અને લોકોને કચડી નાખતા આવે તો તેના માટે અમે સંમત નથી. આ બાબતે ચાર દિવસનો ટાઈમ આપ્યો છે નિયામક સાહેબે. કલેક્ટર સાહેબની ઇન્વોલ્વમાં અમે અરજી આપશું. દરેક પ્રેસમાં આપી અમારું પ્રેસની માધ્યમથી અને ચેનલની માધ્યમથી અમારો અવાજ સરકારમાં પહોંચે, કલેક્ટર પાસે પહોંચે એવી અમે અપેક્ષાથી આપની ચેનલમાં આવ્યા છીએ. અમારી માંગણી એ છે કે જે આ લોકોને વારંવાર જે સ્ટોલો મળે છે એ એક જ વ્યક્તિને કેમ આઠથી દસ સ્ટોલ જે છે એ એ વ્યક્તિઓને ન મળવા જોઈએ. સ્થાનિક કચ્છને ધંધા રોજગાર માટે સ્થાનિક કચ્છના લોકોને અગ્રતા આપવી એવી પણ મારી માંગ છે કે સ્થાનિક લોકો ગામડાના જે છે એ ધંધો રોજગાર ત્યાં ઊભો કરે, બહારના ટુરિસ્ટ આવે, સ્થાનિક બન્નીના લોકોને રોજગારીમાં મદદરૂપ થાય અને આ સ્ટોલો બહારના વ્યક્તિઓ જે ફૂલને ફૂલની પાંખડી કંઈક શ્રીફળ કે નારિયેલ કે પ્રસાદી જે કંઈ કરતા આવે એ અમે નજરે તો નથી જોયું, પણ આના ઉપરથી અત્યારના જમાનામાં અમે સમજીએ છીએ કે કંઈ ને કંઈ આના સિવાય બીજો કોઈ ઉલ્લેખ નથી. તો આ રીતે હવેથી બંધ થવું જોઈએ. અને આ લોકોને અત્યારે દસ જણા જે આવેદનપત્ર આપ્યું છે અને ટોટલે બસો જણા પરિવારો જે છે, પચાસ પરિવારોનો જે અરજી છે એ લોકોને ન્યાય મળે એવી ચાર દિવસની અંદર કલેક્ટર સાહેબ તપાસ કરી. અને હું તો મીડિયાના ચેનલના માધ્યમથી જ રિક્વેસ્ટ કરું છું કે તમામ પત્રકારો આવી અને આ લોકોને ત્યાં પણ મદદરૂપ થાય અને ત્યાં વાંચા આપે, જેથી સ્પષ્ટતાથી ખબર પડે.
રણોત્સવમાં જ્યારે સ્ટોલ બાટવડી થાય છે તો એકથી આઠ નંબર સુધી ફિક્સ સ્ટોલ રહે છે. એ અલગ અલગ નામથી ફોર્મ ભરવામાં આવે છે. તો જ્યારે જ્યારે બાટવણી થાય તો એ લોકોને એ જ નંબર મળે છે, એ ભલે ફોર્મ અલગ નામથી ભરાય છે. પાંચ વર્ષથી છેલ્લા એને એ જ સ્ટોલ મળે છે.